Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉનાળા માટે ખાસ બાળકોનો મનપસંદ આઈસ્ક્રીમ, જેમાં ના આપણે કન્ડેન્સ મિલ્ક વાપરવાના છે, ના મિલ્ક પાવડર વાપરીશું, ના GMS, ના CMC. તેમ છતાં આઈસ્ક્રીમ તમે અહીંયા જોઈ જ શકો છો કેટલો ક્રીમી બન્યો છે. માત્ર 4થી 5 જ વસ્તુનો ઉપયોગ કરી આ creamy આઈસ્ક્રીમ બનાવીશું, જે બનાવવામાં તો સરળ છે જ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો ઉનાળામાં એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, બાળકોથી લઈ મોટા દરેકને ખૂબ પસંદ આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 1.5 કપ એટલે કે 1.5 કપ જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. 250 mlવાળા કપથી માપીને અહીંયા મેં 1.5 કપ જેટલું દૂધ લીધું છે. હવે એની અંદર આપણે 5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને મેં 5 ટેબલ સ્પૂન અહીંયા ખાંડ લીધી છે. 1.5 ટેબલ સ્પૂન આપણે એમાં કોર્નફ્લોર ઉમેરીશું અને કોર્નફ્લોર ઉમેરીને તરત જ આપણે ફટાફટ બધું મિક્સ કરી લેવાનું છે. દૂધ ગરમ થાય એ પહેલાં જ આપણે કોર્નફ્લોર અહીંયા મિક્સ કરી લેવાનો છે. જો દૂધ ગરમ કર્યા પછી તમારે કોર્નફ્લોર ઉમેરવો હોય તો પછી સ્લરી બનાવીને ઉમેરવો પડશે. તો હવે ગાળું થાય ત્યાં સુધી આ દૂધને ઉકાળીશું. તો 4થી 5 જ મિનિટ પછી તમે જોશો તો દૂધ અહીંયા આપણું સરસ ગાળું થઈ ગયું છે. તો હવે એને વધારે આપણે ઉકળવા નથી દેવાનું, બસ કન્ટિન્યુઅસ ચલાવતા રહીને આપણે આ રીતનું સેમી થીક કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી એને ઉકાળ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને ટોટલી ઠંડુ થવા દઈશું. હવે એક બાઉલની અંદર આપણે 3/4 કપ એટલે કે 0.75 કપ જેટલી ઠંડી વ્હિપિંગ ક્રીમ લેવાની છે. ધ્યાન રાખવાનું છે, વ્હિપિંગ ક્રીમ ઠંડી હોવી જોઈએ પણ બરફવાળી જામેલી ના હોવી જોઈએ. હવે આ રીતના ઇલેક્ટ્રિક હેન્ડ બીટરની મદદથી આપણે સોફ્ટ પીક ફોર્મમાં આવે ત્યાં સુધી એને બીટ કરીશું. તો 2 જ મિનિટમાં તમે અહીંયા જોઈ શકો છો, ક્રીમ આપણી સરસ અહીંયા સોફ્ટ પીક ફોર્મમાં આવી ગઈ છે. તો હવે આપણે એની અંદર જે દૂધ ઉકાળીને ગાળું કર્યું હતું એ ટોટલી ઠંડુ થઈ ગયું છે, તો એ ઉમેરી દઈશું. અહીંયા આ દૂધના મિશ્રણને રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી તરત જ મેં ઉમેરી દીધું છે. જો તમારી પાસે સમય હોય તો ફ્રીજમાં 2-3 કલાક એને ઠંડુ કર્યા પછી ઉમેરશો તો વધારે સારું રહેશે. હવે ફરીથી એને 10થી 15 જ સેકન્ડ બસ એને વ્હીપ કરીશું. બસ થોડું મિક્સ થાય ત્યાં સુધી જ એને વ્હીપ કરવાનું છે, વધારે એને ફેંટવાનું નથી. હવે અહીંયા મેં એક ઝીપલોક બેગ લઈ લીધી છે અને આ રીતના 10 રૂપિયાવાળા ઓરિયો બિસ્કિટના પેકેટ લીધા છે. વેનીલા ફ્લેવરના જ બિસ્કિટ છે, તમે ચોકલેટ કે સ્ટ્રોબેરી ફ્લેવરવાળા ઓરિયો બિસ્કિટ પણ લઈ શકો છો. તો એક પેકેટમાં ટોટલ 5 બિસ્કિટ આવે છે. તો 2 પેકેટ થઈને 10 બિસ્કિટ છે, પણ આપણે ટોટલ 8 જ બિસ્કિટ યુઝ કરીશું અને 2 આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. તો આમાંથી બસ 3 જ બિસ્કિટ મેં લીધા છે, એને પણ આપણે ઝીપલોક બેગમાં એડ કરી દઈશું. હવે આપણે એને આ રીતના ફોલ્ડ કરી દસ્તા વડે મારી બિસ્કિટનો અધકચરો મોટા મોટા ટુકડામાં ભૂકો કરવાનો છે. એકદમ વધારે બારીક ક્રશ નથી કરવાના, મોટા મોટા જ ટુકડા રાખીશું.
હવે આ બિસ્કિટને આપણે આઈસ્ક્રીમનું જે મિશ્રણ બનાવ્યું હતું એમાં એડ કરી દઈશું. અને આ રીતના બિસ્કિટ ઉમેર્યા પછી બિલકુલ પણ આપણે એમાં જે હેન્ડ બીટર છે નથી ફેરવવાનું, બસ આપણે સ્પેચ્યુલાની મદદથી જ એને હળવાથી મિક્સ કરીશું. નહીં તો જો હવે તમે એની અંદર ઇલેક્ટ્રિક હેન્ડ બીટર ફેરવશો તો આખો જે ક્રીમ છે આપણે ફેંટ્યું છે આ આઈસ્ક્રીમનો, એનો કલર પણ બદલાઈ જશે અને બિસ્કિટ આમાં બિલકુલ દેખાશે પણ નહીં. તો અહીંયા આપણું આ ઓરિયો આઈસ્ક્રીમનું મિક્સચર રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને એક એરટાઈટ ડબ્બામાં એડ કરી દઈશું. હવે ડબ્બાને આપણે થોડું આ રીતના ટેપ કરીશું અને એક બિસ્કિટ આપણે ઉપરથી તોડીને આ રીતે ગાર્નિશિંગમાં એડ કરીશું. હવે ટોટલ 8થી 10 કલાક માટે આપણે ફ્રીઝરમાં આ મિશ્રણને સેટ થવા માટે મૂકી દેવાનું છે. તો અહીંયા 8થી 10 કલાક પછી આપણો આઈસ્ક્રીમ સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે સ્કૂપરની મદદથી એને સ્કૂપ કરી લઈએ. તમે જોઈ જ શકો છો, એકદમ ક્રીમી, બિલકુલ બજાર જેવો જ આપણો આઈસ્ક્રીમ બન્યો છે. ચોકલેટ ફ્લેવર છે તો બાળકોને તો જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો તમે પણ આ રીતે ચોક્કસથી આ ક્રીમ એન્ડ કુકીઝ આઈસ્ક્રીમની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બિલકુલ ખબર નહીં પડે, મહેમાનોને પણ જો તમે ખાવા આપશો તો એમને પણ ખ્યાલ નહીં આવે કે આ આટલો ટેસ્ટી આઈસ્ક્રીમ તમે ઘરે બનાવ્યો છે. બજાર કરતાં એકદમ ઓછા ખર્ચે આઈસ્ક્રીમ ઘરે તૈયાર થઈ ગયો છે. તો બહારના મોંઘા આઈસ્ક્રીમ ભૂલી જાવ એની પણ ગેરંટી આપું છું, એટલો ટેસ્ટી આઈસ્ક્રીમ બને છે. તો એકવાર આ રેસીપી ઉનાળામાં ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે બાળકોનું પણ વેકેશન છે તો એમને બહારના આઈસ્ક્રીમ ખવડાવવાની બદલે આ રીતે ઘરે જ તમે આઈસ્ક્રીમ તૈયાર કરી આપી શકો છો. તો ઉપરથી આપણે ગાર્નિશિંગમાં એક ઓરિયો બિસ્કિટ જે રહેવા દીધું હતું એ મૂકી દઈશું. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.